bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મુસ્લિમ સમાજમાં આજે ઈદ ઉલ ફિત્રની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરના યાકુતપુરા ખાતે રહેતા ટાઈમ્સ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલના તંત્રી હુસેનભાઈ મુલતાની દ્વારા આજ રોજ યાકુતપુરા ખાતે ઈદ મિલન સમારંભનું પ્રોગ્રામના સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમો સાથે રહી એકબીજાથી મળી મુબારકબાદી પાઠવવામાં આવી હતી. જેમાં કોંગ્રેસના ઋત્વિક જોશી, ભીખાભાઈ રબારી, કરણી સેનાના મહેન્દ્રસિંહ બાપુ, સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આર બી ચૌહાણ સાથે સિટી પોલીસ સ્ટાફ, એસઓજીના રોહિત સર, એડવોકેટ જુનેદ સૈયદ, ભત્તુભાઈ સહિત વિસ્તારના આગેવાનો, રહીશો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ પઠાણ રહીમ ખાન.
અગિયાર વર્ષે એક આવો સમન્વય થતો હોય કે પવિત્ર રમજાન માસ પૂર્ણ થઈને ઈદની ખુશી આવતી હોય, એક બાજુ ચૈત્ર નવરાત્રનો પ્રારંભ થતો હોય, આવા જે સમન્વય છે અગિયાર વર્ષે થતા હોય છે. હું અપેક્ષા રાખું છું કે આ જે કુદરતે અગિયાર વર્ષે જ્યારે આ સમન્વય લાયા છે તો એ સમગ્ર વડોદરાની પ્રજામાં આ સમન્વય થાય અને આવનાર બે હજાર આપણા પચીસના સેવા સદનના ઇલેક્શનની અંદર આવી જ એક ઉમ્મીદ ઊભી થાય, આવી જ એક કોમ્યુનિટી એકતા ઊભી થાય અને આપણે એક સાચા સ્થાનિક સ્વરાજમાં એક સાચા આગેવાનને જીતી શકીએ. મારો આ પવિત્ર દિવસે, ઈદ દિવસે એક જ મેસેજ છે કે આ વખતે સમગ્ર વડોદરાના પ્રજાજનો વડોદરાનું ભાવિ એટલે કે આપણો નગરસેવક કોઈ પાર્ટી નક્કી ના કરે, આપણે સ્વયં નક્કી કરીએ. કારણ કે આ સ્થાનિક સ્વરાજનું ઇલેક્શન વ્યક્તિ વિશેષનું ઇલેક્શન છે, તો વ્યક્તિનું નિર્માણ એવું કરીએ કે કોઈ પાર્ટીનું મેન્ડેટ નક્કી ના કરે, એ આપણે નક્કી કરીએ. એના માટે હિન્દુ મુસ્લિમ એક થવું જરૂરી છે.
વડોદરામાં ભૂતકાળમાં જે ઘટનાઓ ઘટિત થઈ, જ્યારે બાર બાળકો આપણા આપણાથી છીનવાયા, બે બહેનો આપણાથી છીનવાઈ અને એમાં હિન્દુ મુસ્લિમ બાળકો સાથે હતા. અડધો કલાક પહેલાં બંને બાળકો સાથે નાસ્તો કરતા હતા. અમુક રાજકારણીઓ, તકવાદી, અવસરવાદી, જેનામાં માનવતા મરી પરવાડી છે, એવા રાજકારણીઓ જ્યારે કહેતા હતા કે મરનાર બાળકોમાં સૌથી વધારે મુસ્લિમો છે, ત્યારે લડનાર અમે સૌ હિન્દુ આગેવાનોએ પ્રણ લીધું છે કે વડોદરાની ભૂતકાળમાં પણ માનસિકતા આ નથી, હાલ પણ આ માનસિકતા નથી. એ પુરવાર કરવા માટે આપણે માનવતાના ધોરણે હિન્દુ મુસ્લિમ જ્યારે કુદરતે અગિયાર વર્ષે આપણને તહેવારોમાં એક કર્યા છે, આવતા દિવસોમાં આપણે સૌ એક થઈ સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વ્યક્તિ વિશેષ આપણે નિમીએ, એ કોઈ પાર્ટીના ન, એ મારો સંદેશો છે. અને આજનો તહેવાર ખૂબ જ આપ સૌ સાથે મળીને ખૂબ જ આનંદિત છું અને આવતા દિવસોમાં આપણે આ રીતે એક રહીએ, માનવતાઓને આગળ કરીએ, ધર્મ માનવતા પછી રાખીએ, એ સંદેશા સાથે સૌને ઈદ મુબારક, સૌને નવરાત્રાની ઘણી ઘણી શુભેચ્છાઓ.
આપનો પરિચય?
હું મહેન્દ્રસિંહ રાઠોડ, કરણી સેના રાષ્ટ્રીય પ્રવક્તા.
ભાઈ, આજે કિંમતી સમય આપ્યો છે અને હિન્દુ મુસ્લિમ સાથે રહીને ઈદની ઉજવણી કરી રહ્યા છે, તમને કેવું લાગ્યું અને શું મેસેજ છે આજે?
સંસ્કારી નગરી વડોદરા શહેરમાં આપણે જે રીતે કોમી એકતાનો સંદેશ ને ભાઈચારાના સંદેશ સાથે હિન્દુ હોય કે મુસલમાન તમામ ભેગા થઈને જે આપણે તહેવારો ઉજવીએ છીએ, એનું આ એક બહુ મોટું ઉદાહરણ છે. ખાસ કરીને આપણે જુઓ કે આજે ઈદનો તહેવાર, પવિત્ર રમજાન માસ પૂરો થયો અને આજે ઈદના તમે જુઓ કે ઈદગાહ મેદાનથી લઈને બધી જગ્યાએ અલગ અલગ મસ્જિદોમાં બધી જગ્યાએ નમાજ પડતા હોય છે, લોકો એકબીજાને ઈદ મુબારક કરતા હોય છે. એવી રીતે આજે અહીંયા યાકુતપુરામાં ભાઈ શ્રી હુસેનભાઈ મુલતાનીએ જે અહીંયા આયોજન કર્યું છે, એમને અભિનંદન આપું છું અને ઈદની શુભેચ્છા પાઠવું છું. આપના માધ્યમથી તમામ મુસ્લિમ મિત્રોને પણ ઈદની શુભેચ્છા પાઠવું છું. મારી સાથે આપણા પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી સાહેબ છે, આ વિસ્તારના આગેવાન સંજીદાબેન સૈયદ છે, મોઈસ બંદૂકવાલા છે. અને આપણે જોઈએ છે વડોદરા શહેરમાં ગઈકાલે મહારાષ્ટ્ર સમાજનો ગુડી પડવા તહેવાર નવું વર્ષ, સિંધી સમાજનું ચેટીચંદ તહેવાર એ પણ નવું વર્ષ અને પવિત્ર ચૈત્ર માસ જે માતાજીના નવરાત્ર શરૂ થયા. આજે હું પણ એક માતાજીનો ભક્ત તરીકે નવરાત્રના ઉપવાસ કરીએ છીએ, જે રીતે રમઝાનમાં બધા મુસ્લિમ મિત્રો કરતા હોય છે. તો આ એક ઉદાહરણ છે કે કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ કે હિન્દુ અને મુસ્લિમ બધાના તહેવારો બધા હળીમળીને ભેગા થઈને આપણે ઉજવીએ છીએ. આ એક વડોદરા શહેર માટે, આપણા માટે, સૌ માટે ગૌરવની વાત કહેવાય. આપણા માધ્યમથી ફરી બધા મુસ્લિમ મિત્રોને ઈદની શુભેચ્છા પાઠવું છું અને ખાસ કરીને ભાઈ શ્રી હુસેનભાઈને અ, અભિનંદન કે સારું એમને આયોજન કર્યું છે અહીંયા ઈદ મુબારક માટે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.